જૂનાગઢના માંગરોળ શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં વયવંદના આયુષ્માન કાર્ડ અંતર્ગત કેમ્પ યોજાયો હતો. વયવંદના આયુષ્માન કાર્ડ અભિયાન અંતર્ગત માંગરોળ શહેરી આરોગ્ય કેન્દ્ર તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બંદર ખાતે આયુષ્માન કાર્ડ માટેના કેમ્પ યોજાયા, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગડિયાની ઉપસ્થિતિમાં 70 વર્ષની ઉપરના વરિષ્ઠ નાગરિકોની સ્થળ ઉપર જ આયુષ્માન કાર્ડ મળી રહે તે માટે કેમ્પમાં મોટી સંખ્યામાં વડીલોએ લાભ લીધો હતો.
હરેશ ઠુમર, પ્રમુખ, જિલ્લા પંચાયત જુનાગઢ. ઘણા સમયથી માંગરોળના સૌ અમારા આગેવાનો પ્રવાસનું કહેતા હતા. આજે મારો પ્રવાસ માંગરોળના સિટીની અંદર નગરપાલિકા, તાલુકા પંચાયત અને પીએચસી સીએચસી સેન્ટરે મારી આજની મુલાકાત થઈ. હું બંદર પર પણ ગયો. 120 જેટલી ઓપીડી ત્યાં જોવામાં આવી હતી. સરકારશ્રીની એક યોજના છે કે 70 વર્ષથી ઉપર વયમર્યાદાના કાર્ડો માટે કંઈ પણ ડોક્યુમેન્ટ વગર સરકારશ્રી દ્વારા વયમર્યાદાનું કાર્ડ એમને ફ્રીમાં કાઢી આપવાનું, કોઈ પણ ડોક્યુમેન્ટની માયાજાળમાં પડ્યા વગર એમનો ફોટો પાડી માત્ર આધાર કાર્ડને લિંક કરીને વયમર્યાદાનું કાર્ડ સરકારશ્રી દ્વારા એ 70 વર્ષની ઉપરની જેમની ઉંમર થઈ ગઈ હોય એમને એ કાર્ડ સરકારશ્રી દ્વારા ફ્રી મુક્ત આપવામાં આવે છે. 1થી 10 લાખ રૂપિયા સુધીની સારવાર એની અંદરથી લઈ શકશે. એક પણ રૂપિયો આપ્યા વગર કોઈની પણ ઘરે નાની મોટી બીમારી આવે તો આ કાર્ડનો સંપૂર્ણ ઉપયોગ કરી શકશે. સારામાં સારી મલ્ટી સ્પેશિયાલિટી કે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પણ એ કાર્ડનો ઉપયોગ થઈ શકશે. આજે નગરપાલિકા, તાલુકા પંચાયત અને સૌ આગેવાનોને સાથે રાખીને નગરોના પ્રશ્ન સાંભળ્યા. અમુક પ્રશ્નો નગરોના હતા, જે માંગરોળ નગરપાલિકાના એક મોટો પ્રશ્ન છે કે એમની નગરપાલિકા બનાવવાની હોય, એની પાસે જગ્યા ન હોય, ત્યારે નગરપાલિકાના સૌ સભ્ય અને અમારા સંગઠનના પ્રમુખ દ્વારા એક માંગણી કરવામાં આવી છે કે જિલ્લા પંચાયતની એક ગેસ્ટ હાઉસ પડ્યું છે, બંધ હાલતમાં પડ્યું છે, એનો ઉપયોગ થતો નથી. એ જગ્યા ખૂબ વિશાળ છે અને એ જગ્યા નગરપાલિકાને નગરપાલિકાનું ભવન બનાવવા માટે જો આપવામાં આવે તો એના માટે નગરપાલિકાના પ્રમુખ અને સૌ અમારા કોર્પોરેટરશ્રી દ્વારા અમને લેખિતમાં માંગણી કરી છે. આવનારા જનરલ બોર્ડ, જિલ્લા પંચાયતના સામાન્ય સભામાં ઠરાવ કરી એ જગ્યા માંગરોળને ફાળવવામાં આવશે ને ત્યાં સારું ભવન બનશે અને નગરપાલિકાનો વહીવટ ત્યાંથી કુશળતાથી થઈ શકે એના માટે આજે રજૂઆતો થઈ છે. અનેક પ્રશ્નો, અલગ અલગ પ્રશ્નો સાંભળીને એ પ્રશ્નને પણ વાચા આપવામાં અમારા ધારાસભ્ય છે ભગવાનજીભાઈ પણ ઉપસ્થિત હતા. અમુક રોડ રસ્તાને પાણી ભરાવાના જે પ્રશ્નો છે એને આગામી દિવસોમાં હાથ પર લઈને એના સોલ્યુશન કરવામાં આવશે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.